સુરતના ગોડાદરા વિસ્તારની ઘટના, વિદ્યાર્થીનીએ આપઘાત કર્યા હોવાની ઘટના સામે આવી. સુરતના ગોડાદરા વિસ્તારની ઘટના, વિદ્યાર્થીની દ્વારા કરવામાં આવ્યો આપઘાત. ગોડાદરા વિસ્તારમાં રહેતી અને આદર્શ પબ્લિક શાળામાં કરતી હતી અભ્યાસ. ફી નહીં ભરવાને લઈ વિદ્યાર્થીને 2 દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખવાના પરિવારના આક્ષેપ. પરિવાર કરેલા આક્ષેપોએ શાળા સંચાલકોએ ફગાવ્યા. શાળા સંચાલનનું નિવેદન, વિદ્યાર્થીનીને પરિવાર તરફથી જ ટોર્ચરિંગ કરવામાં આવતું હતું. શાળા તરફથી ફી બાબતે કોઈ પણ ટોર્ચરિંગ કરવામાં આવ્યું નથી. પરિવાર જે આક્ષેપ કર્યા છે તે તદ્દન ખોટા છે. ઘટનાને લઈ ગોડાદરા પોલીસે તપાસ શરૂ કરી છે.
ये जो स्कूल जाती है वो कोई फीस बाकी था तो मास्टरों ने टॉर्चर किया उसको, स्कूल के बाहर खड़ा रखा। वो डिप्रेशन में आके घर पे आके फांसी खा के मर गए। और भविष्य में मैं तो एक कानून कायदे से इस स्कूल वाले को कुछ सबक सिखाए, कुछ भविष्य में अगले बच्चों को किसी का कोई ऐसा बनाव नहीं बने।
છોકરીના પેરેન્ટ, છોકરી ક્લાસ, વન મિનિટ, 8 તારીખે છોકરી 8 તારીખે ટીચરે એની મોકલી હતી, સર ફીસ બાકી છે. એટલે બાદ મેં નીચે આવ્યા પછી કોમ્પ્યુટર લેબમાં બેઠી હતી. ત્યાર પછી મેં બોલાવી, દીકરા, તારા પેરેન્ટ્સ તારા ફોન ઉચકતા નથી, તો તું મને નંબર એટલે હું વાત કરું. એટલે એના પેરેન્ટ્સ સાથે સીધી વાત કરી કે બાકી છે તો તમે ક્યાં સુધી ભરશો? ખાલી તારીખ લેવામાં આવી હતી અને તારીખ લીધા પછી તારીખ એના પેરેન્ટ્સે વાત કરી કે 15થી 20 તારીખ સુધીમાં અમે ભરી દઈશું. નોર્મલી વાત થઈ હતી અને ત્યાર પછી બીજી કોઈ વાત નથી. ત્યાર પછીના 3 દિવસ, 9, 10 અને 11, 3 દિવસ સુધી છોકરી સ્કૂલમાં નોર્મલી રીતે આવી છે અને અભ્યાસ કર્યો છે, કોઈ પણ પ્રોબ્લેમ નતો. ત્યાર પછી સુસાઇડ રાત્રે 20 તારીખ અને સાંજે 5-6ના વાગ્યાના આસપાસમાં એને સુસાઇડ કર્યું છે.
સાહેબ, તમે અહીંયા શાળા દ્વારા ટોયલેટ બહાર 2 દિવસ ઊભી રાખી એ વાત છે, શું કહેશો?
ના, એ તદ્દન ખોટી વાત છે સર. અમે કોઈ પણ છોકરાને કોઈ પનિશમેન્ટ કરતા જ નથી. હોમવર્ક ન લાવ્યું હોય તો ટીચરને હેન્ડ ટુ હેન્ડ પેરેન્ટ્સને ફોન કરીને વાત કરીને ડિસ્કસ કરી લઈએ કે તમારા છોકરાએ હોમવર્ક લાવ્યું નથી અને ડાયરીમાં નોંધ નાખી દઈએ. પનિશમેન્ટ કરતા જ નથી, મારવાની કોઈ પણ પ્રકારની.
સર, ઊભા થઈ જાઓ.